નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવેદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. અમરેલી જિલ્લા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરમાં પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા લોકોને કેન્ડલ માર્ચ શ્રદ્ધાંજલિ અર્પણ કરતું સમસ્ત મુસ્લિમ સમાજ અમરેલી. આ રેલીનું આયોજન અમરેલી ટાવર ચોકથી લઈ રાજકમલ ચોક ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી- આવી હતી અને આ રેલીમાં બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. દેશની આ દુઃખભરી ઘટનાના દુઃખમાં ભાગ લીધો હતો. અમરેલી સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ આ જાહેર સ્થળ ઉપરથી ભારત દેશની સરકારને હાકલ કરી હતી કે આ દેશનો મુસ્લિમ સમાજ હર હંમેશા આ દેશની પડખે ઊભો રહેનારો સમાજ છે. ઇતિહાસ આ વાતનો સાક્ષી છે. આ દેશ ઉપર જ્યારે જ્યારે મુસીબત આવી છે ત્યારે મુસ્લિમ સમાજ દેશ માટે બલિદાન આપવા તૈયાર હતો અને હર હંમેશા તૈયાર રહેશે. આ જાહેર સ્થળ ઉપરથી સરકારને નમ્ર અપીલ કરવામાં આવી હતી કે આતંકવાદ અને આતંકવાદીઓને નષ્ટ નાબૂદ કરવામાં આવે. આતંકવાદ દેશ અને દુનિયા માટે ખતરો છે, એટલો જ કોમવાદ પણ દેશ માટે ખરો- ખતરો છે. આ તકે ગુજરાત સરકાર અને ભારત સરકારને નમ્ર અપીલ કરવામાં આવી હતી કે અમુક કટ્ટરવાદી સંગઠનો દ્વારા જાહેર સ્થળો ઉપરથી લોકોમાં ઝેર ઓકવામાં આવે છે, તે દેશની ગંગા જમના તહેઝીબને ભયંકર નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. આવા આતંકવાદી લોકોને સરકાર દ્વારા સબક શીખવાડી એક મિસાલ આપવી જોઈએ કે આ દેશ બધા સમાજનો છે અને આ દેશની એકતા અનેકતામાં છે. આ તકે શું કહે છે અમરેલી જિલ્લા મુસ્લિમ સમાજના આગેવાનો, જોવા ખાસ રિપોર્ટમાં.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा चाहे जान मेरी ये रहे ना रहे। आ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણના કાર્યક્રમ ભાગરૂપે અમરેલી જિલ્લા મુસ્લિમના આગેવાનો તરફથી એક જબરજસ્ત રેલીનું આયોજન, મૌન રેલીનું આયોજન સાથે શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમ ભાગરૂપે આજે ઉપસ્થિત છે. એવા સંજોગોમાં આ સમાજના મુસ્લિમો, આ ભારતના મુસ્લિમો, આ જિલ્લાના મુસ્લિમો, આ અમરેલી શહેરના મુસ્લિમો ભારત સરકારને એક તાકાત આપે છે કે કોઈ પણ વિરોધ, ભારતના વિરોધી દેશને ખતમ કરવામાં મુસ્લિમો આગેવાની હંમેશા લે છે અને લીધી છે. સાથે સાથે આ ભારત સરકાર પાસે, ગુજરાત સરકાર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે ભારત સર ભારત દેશમાં તમામ રાજ્યોમાં જે કોમવાદનું પણ જે ફૂલ ફાલેલું છે એને પણ આતંકવાદને જેમ ખતમ કરવાની અમે મહોર માંગીએ છીએ, આગેવાની લી છે, એમ ભારત સરકાર પણ કોમવાદને ખતમ કરવાની એક આગેવાની લે અને મુસ્લિમ સમાજને જે પોતાની સરકાર છે, પોતાની સલામતી છે એવો અહેસાસ કરાવે. એ સાથે સાથે આજે તમામ મુસ્લિમ આગેવાનો ભેગા થઈને આજે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છો એ બદલ ખાસ ખાસ વિશેષ હું તમને એ જણાવવા માંગુ છું ભારત દેશના લોકોને, ગુજરાતના લોકોને કે ભારતના મુસ્લિમો તમામ હંમેશા કાયમી અમારા નબી સાહેબના આદેશ પ્રમાણે જે વતનમાં, જે દેશમાં રહેતા હોય એ વતનને કાયમી વફાદાર રહીએ છીએ અને રહેવા માંગીએ છીએ. એનો એક ખાસ સામાન્ય દાખલો આપીને હું મારી વાતને ખતમ કરીશ કે મુસ્લિમનો ભારતનો કોઈ પણ દેશમાં, કોઈ પણ જિલ્લામાં, કોઈ પણ ગામમાં મુસલમાનનું જેનું મરણ થાય, મૃત્યુ થાય, તો એની અંતિમ વિધિમાં, એની દફન વિધિમાં એને તમામ મુસ્લિમ આગેવાનો જ્યારે ત્રણ ત્રણ મુઠ્ઠી નાખે છે, એ મુઠ્ઠી નાખવાનો ઈરાદો માત્ર ને માત્ર એક આ દેશની વફાદારીનો એક પુરાવો છે. એ પુરાવાની એક ભાગરૂપે હું એ કહેવા માગું છું કે જ્યારે અમે ત્રણ મુઠ્ઠી નાખીએ છીએ કબરની અંદર, ત્યારે પહેલી મુઠ્ઠીનો અમારી અરબી ભાષામાં એનો જે અર્થ અનુવાદન છે એનું અનુવાદન કરીને વાત કરું છું કે પહેલી મુઠ્ઠીમાં એમ કહે છે કે તું આ ભારત દેશની માટીમાંથી તું પેદા થયો હતો. બીજી મુઠ્ઠીમાં એમ કે આજ ભારતની દેશની માટીમાં તું સમાઈ જાજે અને આજ ભારત દેશની માટીમાંથી તું ઊભો થાજે. આજ અમારો સંદેશ ને કોલ છે ને આથી વિશેષ અમારો વફાદારીનો કોઈ પુરાવો વિશેષ ન હોઈ શકે. એ જ અભ્યર્થના સાથે ફરીવાર ભારત સરકારને વિનંતી કરું છે કે તમામ રાજ્યોમાં આતંકવાદ ખતમ થાય, તમામ રાજ્યોમાં કોમવાદ ખતમ થાય એવી લાગણી માગણી સાથે આ તમામ મુસ્લિમ સમાજ આ ઉપસ્થિત રહી અને જે સહકાર આપ્યો છે એ બદલ સૌનો અમરેલી શહેરના તાલુકાના તમામ આગેવાનો, તમામ તમામ સમાજ ભાઈનો અમે આભાર માનીએ છીએ. જય હિન્દ.
આજે આ દેશના તારીખમાં, આ દેશના ઇતિહાસમાં એક એવી દર્દનાક ઘટના બની છે કે જેનાથી ઇન્સાનિયત પણ શર્મસાર થઈ ગઈ છે અને જે જાનવરને પણ શરમ આવે, રાક્ષસને પણ શરમ આવે એવું કૃત્ય દહેશતગર્દો, ત્રાસવાદીઓ દ્વારા કરવામાં આવ્યું છે. અમરેલી સમસ્ત મુસ્લિમ જમાતના ધર્મપ્રેમી, દેશપ્રેમી અને જાગૃત નાગરિકો જે દેશના વફાદાર છે, આજે બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને અમરેલી શહેરની તમામ જમાતના તમામ આગેવાનો, એ બદલ પહેલાં તો હું બધાનો શુક્રગુજાર છું કે આપે પોતાની બેદારી દેખાડી, પોતાની જાગૃતતા દેખાડી અને વતનની મોહબ્બતનો એક બેમિસાલ પરચો આપ્યો. સાથે સાથે અમે સરકારને પણ અનુરોધ કરીએ છીએ કે હંમેશા આ દેશની માટે હિન્દુસ્તાનની તારીખ ઉઠાવીને આપ જોઈ લ્યો કે મુસલમાન હંમેશા દેશનો વફાદાર રહ્યો છે. હજારો લાખો મુસલમાનોએ, ઓલમાઓએ આ દેશની માટે કુરબાની આપી છે ને સુબહ કયામત તક મુસલમાન આ દેશના વફાદાર રહેશે. સામે કદાચ ઇસ્લામી કોઈ મુલ્ક હોય તો પણ આ દેશના વફાદાર મુસલમાનો છે, કારણ કે અમારા આકાનો કોલ છે જે વતન સાથે રહ્યો એ વતનની મોહબ્બત કરો અને એની મિસાલ કોઈને કહેવાની જરૂર નથી. એક અબ્દુલ હમીદ જેવા કંઈક શહીદો કાફી છે આપણી માટે. તો હું બધાનો ફરીથી આભાર માનું છું કે લોકો બહોળી સંખ્યામાં હાજર થયા અને દેશપ્રેમનો, ભાઈચારાનો એક બહેતર પરચો આપ્યો. સાથે સાથે એક વાત કહેવા માગું છું કે કેટલાક તંગ નજર લોકો, ટૂંકા બુદ્ધિના લોકો આજે મીડિયા દ્વારા અને ખાસ કરીને દેશના મીડિયા દ્વારા હું સરકારને અપીલ કરીશ કે છેલ્લા ત્રણ દિવસથી એક વિકૃતિનું ઝેર રેડવામાં આવે છે, જેથી બે સમાજની વચ્ચે વૈમનસ્ય ફેલાય, અવિશ્વાસની ભાવના ફેલાય. તો હું સરકારની સાથે અપીલ કરીશ કે એક લઘુમતી સમાજ જે દેશનો વફાદાર છે એ કંઈક ને કંઈક એવું વિચારે છે કે આપણે આ દેશનો હિસ્સો નથી. હાલાકી આ ડેમોક્રેસી છે, આ જમહૂરિયત છે, એની તમામની માટે યક્ષા કાનૂન છે અને હંમેશા મુસલમાનો આ દેશના કાનૂનને ફોલો કરે છે. તો સરકારને પણ મારી અપીલ છે કે આ મીડિયા દ્વારા જે છેલ્લા ઘણા દિવસથી એક હિન્દુ મુસલમાન નામે ઝેર રેડવામાં આવે છે એની ઉપર થોડી બેન કરે અને ખાસ કરીને મુસ્લિમોની લાગણી સમજે. મેં જો લોકો આવી વાતો કરે છે કે મુસ્લિમોનો બહિષ્કાર કરો, એમનો ધંધાનો બહિષ્કાર કરો, એમને સ્કૂલમાં આવવા ન દો, એમને ડ્રાઈવરમાં ન રાખો, એ લોકો ફક્ત વરસાદી દેડકા છે. જે ખાસ કરીને એક કહેવત છે કે તકનું જે લાભ લેવાવાળા તકવાદી લોકો બસ આવા સમયે એક બોલી બે શબ્દ અને બે સમાજની વચ્ચે વૈમનસ્ય ફેલાય એવું કૃત્ય કરે છે. મુસલમાન દેશનો વફાદાર છે, મહેનત કરશે, મહેનત કરીને એના પરસેવાનું કમાય છે અને રોજી દેવાવાળો અલ્લાહ છે, મહેનત કરીને ખાય છે, કોઈનું લૂંટીને નથી ખાતો. તો આવા લોકો ખાસ ધ્યાનમાં રાખે આવી વાતને કે મુસલમાન આ દેશનો વફાદાર છે અને બહાદુર મુસલમાન છે, કોઈથી ડરતો પણ નથી એવા લોકોથી કે જે દહેશતગર્દી ફેલાવવાની આવા સમયે મોકા ઉપાડે છે અને એવી ના અહેલ વાતો કરે છે કે જે દેશના સભ્ય સમાજને શર્મિંદગી થાય. આજે આખો દેશ ખૂનના આંસુ રોવે છે, દેશ આટલું સદમામાં છે, આઘાતમાં છે ને આટલી વાત કરે છે તો એ બહુ શર્મજનક ઘટના છે. તો અમરેલી સમસ્ત મુસ્લિમ જમાત વતી હું આવા લોકોનું ખંડન કરું છું, આને કન્ડેમ કરું છું, આની મજમ્મત કરું છું અને આ બહોળી સંખ્યામાં હાજર રહ્યા એ બદલ આપ સૌનો શુક્રિયા. અસ્સલામ અલૈકુમ.
ગઈકાલે રેલી નીકળી હિન્દુ સંગઠન દ્વારા, એવું કહેવામાં કે હિન્દુઓના બોર્ડ લગાડવા, કોઈ પ્રવેશ કરવાની, એને તમારું શું કહેવું છે?
આ દેશની અંદર બધા સમાજ જેને કહેવામાં આવે છે કે ગંગા જમના તહેઝીબ, અને એક દેશ ગુલદસ્તો છે જેની અંદર ગેંદાના ફૂલ છે, ગુલાબના ફૂલ છે, બધા ફૂલ છે, એનાથી હંમેશા ગુલશન આબાદ રહે છે. કે આવા લોકો હોય છે તંગ નજર લોકો છે, એ લોકોને બસ એક કંઈક ને કંઈક પ્લેટફોર્મ જોઈએ છીએ કે અમારી વાહવાહ થાય. હાલાકી આ દેશનો હિસ્સો છે મુસલમાન, આ સિસ્ટમનો હિસ્સો છે અને આ દેશના વફાદાર નાગરિકો છે. સરકારે એને બધા હકો આપેલા છે. આવી રીતે કરવાથી કોઈને હક્કો કાંઈ જાતા નથી અને કોઈ એવી બાબતોને ધ્યાનમાં ખાસ હું ઉમેદ કરું છું કે આ અમરેલી શહેરનો સભ્ય સમાજ આવા લોકોને ક્યારેય ધ્યાનમાં નહીં લે, કારણ કે આ લોકો પોતાની ટૂંકી રાજનીતિ ચમકાવવા માટે બસ એ આવા એલફેલ બોલી અને ના અહેલીનું પોતાનું પ્રદર્શન કરે છે. એને સમસ્ત મુસ્લિમ સમાજ ખંડન કરે છે.